કોંગ્રેસ સરકાર, મોદી સાહેબ તો દસ વર્ષથી ગયા ઉપર, હવે અગિયારમું વર્ષ એવું ચાલુ થશે. સિત્તેર સિત્તેર વર્ષ કોંગ્રેસ સરકારે રાજ કર્યું. આપણા રામ ભગવાન ક્યાં હતા? એમનું ઘર હતું? કોઈ કશું હતું? જય શ્રી રામ બોલતા કોણે કર્યા? એમને ઘર કોણે આપ્યું? તો આપણાને આપણી ધાર્મિક વૃત્તિને વધારવા માટે આપણા ભગવાન રામલલ્લાને બહાર લાવ્યા અને એમને ઘર આપ્યું અને એમને ત્યાં મૂર્તિ સ્થાપન કરી. આજે આવો આપણો ભારત દેશ, આઝાદ દેશ આપણે અત્યારે થયો ખરેખર. હવે રામ ભગવાન પાંચસો વર્ષ પછી આઝાદ થયા, એટલે આપણે ફરજ છે કે આપણે આ સંકલ્પ પત્રને આપણા સારા સૂચનો મોકલીએ અને કંઈક દેશનું વિકસિત બે હજાર સુડતાલીસનો જે એમનો ધ્યેય છે એ ધ્યેય પાર પડે. ભાઈએ કહ્યું એમ એ બે નાઇન્ટી સેવન વર્ષના થાય પણ એ જીવિત રહે એવું આપણે પ્રાર્થના પણ કરીએ અને એમના જે વિચારો ને એ કેડી કંડારી હોય એના પછી જે પણ આવે એ એના પાછળ ચાલે અને આપણો ભારતનો વિકાસ થાય. જય હિન્દ, જય ભારત.